તો પોલીસના જાપ્તામાંથી ફરાર થવાનો પ્રયાસ કર્યો તો જીવથી ગયા સમજજો, કેમ કે અમદાવાદમાં કુખ્યાત આરોપી સંગ્રામ સિકરવારને આ ભૂલ ભારે પડી છે. ફરાર થવાની તેની કોશિશ તેને ભારે પડી છે. સંગ્રામે ક્રાઇમ બ્રાન્ચની ટીમને થાપ આપીને ફરાર થવાની કોશિશ કરી હતી. આરોપી સંગ્રામને સારવાર માટે ખસેડવામાં આવી રહ્યો હતો. સંગ્રામે પોલીસની ગાડીમાંથી બંદૂક છીનવી હતી. ક્રાઇમ બ્રાન્ચની ટીમ પર હુમલો કરવાનો સંગ્રામે પ્રયાસ કર્યો હતો અને ભાગી છૂટવાનો પ્રયાસ કર્યો હતો. ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ શક્તિસિંહે આરોપીને કાબુ કરવા માટે ફાયરિંગ કર્યું. પોલીસે સંગ્રામના પગના ભાગે ગોળી ચલાવી. આરોપીઓ ફફડી ઉઠે તે રીતે ક્રાઇમ બ્રાન્ચે આ કાર્યવાહી કરી છે. ક્રાઇમ બ્રાન્ચની સંગ્રામ ઉપરની કાર્યવાહીને લઈને હવે આરોપીઓમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. આપણે જણાવી દઈએ કે કુખ્યાત આરોપી સંગ્રામ સિકરવારની ગઈકાલે જ અપહરણના કેસમાં ધરપકડ કરવામાં આવી હતી. સંગ્રામની ધરપકડ રાજસ્થાનથી કરવામાં આવી હતી. રામોલ અસામાજિક તત્વોના આતંકના બનાવ બાદ સંગ્રામ સતત બહાર રહેતો હતો. આરોપી સંગ્રામની ઘણા ગુનાહિત કાવતરામાં સંડોવણી પણ રહી છે. આરોપીની એક્સક્લુઝિવ તસવીરો અમે આપને બતાવી રહ્યા છીએ. સારવાર લેતી આરોપીની આ તસવીરો. આરોપી સંગ્રામ કે જેણે પોલીસની ગાડીમાંથી બંદૂક છીનવીને ભાગવાનો પ્રયાસ કર્યો હતો, ક્રાઇમ બ્રાન્ચની ટીમ પર હુમલો કરવાનો પ્રયાસ કર્યો હતો અને આ તસવીરો અમે આપને બતાવી રહ્યા છે. એક્સક્લુઝિવ તસવીરો કે જે ફક્ત newscapital પર આપ જોઈ રહ્યા છો. સંગ્રામની સારવાર લેતી આ તસવીરો, આરોપી સંગ્રામ સિકરવારની સારવાર લેતી તસવીરો અમે આપને બતાવી રહ્યા છે. પોલીસના જાપ્તામાંથી અગાઉ ફરાર થવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ એ પ્રયાસ તેને ભારે પડ્યો છે. પગમાં ગોળી ચલાવીને પોલીસે તેનો આ પ્રયાસ નિષ્ફળ બનાવ્યો છે. ક્રાઇમ બ્રાન્ચ એ તરત જ એલર્ટ હતી અને સંગ્રામે ભાગવાનો પ્રયાસ કર્યો, પરંતુ ક્રાઇમ બ્રાન્ચે તરત જ કાર્યવાહી જે છે એ કરી છે. સંવાદદાતા મિહિર ફોનલાઈન પર જોડાઈ ગયા છે. મિહિર, ક્રાઇમ બ્રાન્ચની ટીમ પર હુમલો કરવાનો સંગ્રામે પ્રયાસ કર્યો હતો, ભાગી છૂટવાનો એક પ્રયાસ કે જે ક્રાઇમ બ્રાન્ચની ટીમે નિષ્ફળ બનાવ્યો, એટલે દર્શકોને જણાવી દઈએ કે કઈ રીતે આ સમગ્ર ઘટનાએ આકાર લીધો.
બિલકુલ મયુરી, જે પ્રમાણે પહેલા તો વાત કરવામાં આવે કે ગતરોજ આ સમગ્ર બનાવ છે તે સામે આવ્યો, કારણ કે ગતરોજ જે રામોલમાં એક કેસ બન્યો હતો જેમાં લૂંટ અને અપહરણ બંનેનો એક સાથે જે ફરિયાદ કરવામાં આવી હતી, જેમાં જે આરોપીઓ હતા, છ કુલ આરોપીઓ હતા, તે આરોપીઓમાંની ધરપકડ છે તે રાજસ્થાનથી રાજસ્થાન પોલીસ અને જે ક્રાઇમ બ્રાન્ચ છે તેના દ્વારા કરવામાં આવી. ક્યાંક ને ક્યાંક રામોલ પોલીસને ખૂબ જ મોટી એક સફળતા ગતરોજ મળી હતી, જે ધરપકડ છ આરોપીને કરી. પરંતુ તેમાં જ તે જે આ કુખ્યાત આરોપી સંગ્રામ સિકરવાર કરીને જે છે તે પોતે અગાઉ પણ ઘણા બધા ગુનાહિત ઇતિહાસ છે તે પોતે ધરાવે છે અને સાથે જ તે અગાઉ પણ જ્યારે રામોલમાં અસામાજિક તત્વોનો જે આતંક બન્યો હતો ત્યારબાદ તે પોતે સતત બહાર છે તે ફરતો રહેતો હતો. ત્યારે મુખ્ય બાબત અત્યારે એ છે કે ગતરોજ જ્યારે રામોલ પોલીસ દ્વારા તે ધરપકડ કરવામાં આવી ત્યારબાદ ક્રાઇમ બ્રાન્ચની જે ટીમ છે તે તેને અન્ય એક સ્થાન પર પોતે ખસેડતી હતી. તે સમયે રિવરફ્રન્ટ ખાતે જે ગાડીમાં તે પોતે બેઠો હતો અને તેની સાથે ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ ત્યાં ગાડીમાં હતી. તેના જ કારણે ક્યાંક ને ક્યાંક તેણે મોકાનો ફાયદો ઉપાડ્યો અને રિવરફ્રન્ટ જે જગ્યા પર તે પોતે પહોંચ્યા હતા તે સમયે પોલીસ પાસેથી જે બંદૂક છે તેને છીનવી અને તેને પૂરતો પ્રયાસ કર્યો હતો પોતે ગાડીમાંથી ફરાર થઈ શકે. જે પણ સામદામ દંડભેદનો ક્યાંક ને ક્યાંક આ તે પ્રયાસ કર્યો, કારણ કે ક્યાંક ને ક્યાંક ફાયરિંગ કરવાનો તેનો વિચાર હશે ત્યારે જ તેને પોતે આ બંદૂક છે તે પોલીસની છીનવી હતી. પરંતુ ક્યાંક ને ક્યાંક ક્રાઇમ બ્રાન્ચના જે પીઆઈ છે શક્તિસિંહ, તેમના દ્વારા પોતાની બંદૂક લઈને તેના પર તેનો કંટ્રોલ કરવા માટે તેના પગ પર ફાયરિંગ કરવામાં આવ્યું. ત્યારબાદ તે પોતે ઈજાગ્રસ્ત થયો અને તે પોતે કંટ્રોલમાં આવ્યો. ત્યારબાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા તેને સિવિલના જે ટ્રોમા સેન્ટર છે, ઇમરજન્સી વોર્ડ છે, તેમાં ટ્રાન્સફર કરવામાં આવ્યું. તેની સારવાર ત્યાં શરૂ કરવામાં આવી. અત્યારે હાલમાં તેને સિવિલમાં તે ઈ થ્રી જે સ્પેશિયલ રૂમ છે ત્યાં તેની સારવાર હાલમાં ચાલી રહી છે. તેનો ફોટો પણ અત્યારે ન્યૂઝ કેપિટલની ચેનલ પર આપણે હાલમાં દ્રશ્યોમાં જોઈ શકીએ છીએ. એટલે ચોક્કસથી આ સમગ્ર બનાવ છે આવી રીતનો સામે આવ્યો હતો. મયુરી,
બિલકુલ મિહિર, હવે આગળ આ કેસમાં શું કાર્યવાહી કરવામાં આવશે?
અત્યારે હાલમાં તેની સારવાર છે જે ચાલી રહી છે અને હવે આગળ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જે પ્રમાણેનો ક્યાંક ને ક્યાંક જે આ બનાવ સામે આવ્યો છે, કારણ કે આરોપી પોતે આવી રીતે બંદૂક લઈને ત્યારબાદ મારવાનો પ્રયત્ન કરતો હોય તેવું ક્યાંક ને ક્યાંક અત્યારે હાલમાં જોવા મળે છે. કારણ કે બંદૂક લઈને ગોળી મારવાનો તેનો પ્રયાસ હતો, પરંતુ પીઆઈ ક્યાંક ને ક્યાંક સક્રિય પોતે રહ્યા અને તેમણે પોતે આ સમગ્ર બનાવ અટકાઈ પડ્યો. એટલે ચોક્કસથી હવે આગળ જે કાર્યવાહી છે તેના પર કરવામાં આવશે, કારણ કે પોતે એક કુખ્યાત આરોપી અને ગતરોજ જે પ્રમાણે વાત કરી કે રામોલની પણ આ લૂંટની અને અપહરણની જે ઘટના હતી તેમાં પણ તે છ આરોપીઓમાંનો એક આરોપી તે પોતે હતો. એટલે ક્યાંક ને ક્યાંક અગાઉ પણ તેને તેના નામનો ઉલ્લેખ છે. તે ક્યાંક ને ક્યાંક જ્યારે રામોલની એક અસામાજિક તત્વોનો જે આતંકનો બનાવ હતો ત્યારે પણ માહિતી જ્યારે સામે આવી ત્યારે તેનો પણ ઉલ્લેખ છે કોઈક ને કોઈક આરોપી છે તેના દ્વારા કરવામાં આવ્યો હતો. એટલે હવે આગળ જે એને પ્રયત્ન કર્યો છે, એક એટેમ્પ્ટ કર્યો છે મર્ડર માટેનો એટેમ્પ્ટ અત્યારે હાલમાં આપણે કહી શકીએ, કારણ કે જે તે સમયે જો ગોળી ચાલી ગઈ હોત અને પોલીસના કોઈ પણ અધિકારીને કે કર્મીને વાગી ચૂકી હોત તો તે ખૂબ જ ગંભીર બનાવ ક્યાંક ને ક્યાંક સામે આવે. એટલે હવે તેના પર પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે અને જે તે સમયે તેની સારવાર છે તે પૂર્ણ થશે ત્યારબાદ પોલીસ છે તે પોતે ફરીથી એકવાર તેને કસ્ટડીમાં લઈ લેશે.
બિલકુલ, આભાર મિહિર સમગ્ર માહિતી બદલ.